કેનેડા તરફથી બે બહુ જ સ્ટ્રિક્ટ અપડેટ કહી શકું તમારા લોકો માટે કે જ્યાં આગળ પોસ્ટ સ્ટડી વર્ક પરમિટને લઈને ફરી એક વખત સ્ટુડન્ટોના ભવિષ્ય પર લટકતી તલવાર છે. હા, એક વસ્તુ ખાસ કહું કે ડરવાની જરૂર નથી, વિડીયો લાસ્ટ સુધી જોજો, પ્રોપરલી સમજાવીશ કે જે લોકો આ ભૂલ અમુક ભૂલ છે એ ભૂલ નહીં કરે તો એને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ જે લોકો ભૂલ કરશે એના માટે રિસ્કી થઈ જશે. બીજી અપડેટની અંદર વાત કરું કે જો હવે કેનેડામાં તમે અસાઇલમ અપ્લાય કરવાની ભૂલ કરશો તો લગભગ તમારું કેરિયર કેનેડામાં ખતમ થઈ શકે એમ છે. ખાસ આજે આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને પ્રોપર શાંતિથી જોજો તો તમને પ્રોપર બંને અપડેટો પ્રોપરલી સમજમાં આવી જશે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી જે બે મોટી અપડેટ જે મેં તમને ઓલરેડી હું તમને કહું એ પ્રમાણે કે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટને લઈને ફરી એક વખત લટકતી તલવાર છે કે કેનેડા તરફથી એક ખરાબ અપડેટ આવી રહી છે. જે લોકો બી, બધાએ ડરવાની જરૂર નથી, પણ જે લોકો બી કેનેડાની અંદર સ્ટડી કરવા માટે જાય છે અને એમનો કોર્સ જો ચેન્જ કરે છે અથવા કોલેજ બદલે છે તો એ લોકો માટે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ લેવી ઘણી બધી અઘરી થઈ જશે. અને ઘણા એવા કોર્સિસ છે, નવસો છાસઠ કોર્સનું લિસ્ટ ઓલરેડી કેનેડિયન ગવર્મેન્ટે આપ્યું છે. તમારા બંને કોર્સને ટ્રાય એવી રાખો કે આ બંને કોર્સ જે છે એ આ નવસો છાસઠના લિસ્ટની અંદર મેન્શન કરેલા હોય એવા જ કોર્સ હોવા જોઈએ. તમે જતાં પહેલાં બી જોઈ લો કે એ જ કોર્સ તમે સિલેક્ટ કરીને ગયા હો અને તમે જે કોલેજ અથવા કોર્સ બદલો છો તો તમારે ઓલરેડી બીજો જે કોર્સ છે એ બી આ નવસો છાસઠ કોર્સ લિસ્ટ જે છે એમાંથી લેશો તો જ તમને પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ મળશે. બાકી તમારી પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ ના બી મળી શકે અને તમારું ભણતર પૂરું થાય તો તમારે કેનેડા ડિપોર્ટ કરી શકે છે અથવા કેનેડાથી તમારે ડિપોર્ટ થવાનો વારો આવી શકે છે. આ એક બહુ જ ખરાબ અપડેટ કહેવાય કે જેની અંદર રિસન્ટલી ઘણા ટાઈમ પહેલાં બી એક અપડેટ આવી હતી, ત્યારે બી આ વસ્તુ કરવામાં આવી હતી કે છોકરાઓ ઘણી વખતે એવું કરતા હોય છે કે જવા માટે કેનેડામાં કોઈ બી કોર્સ લઈ લેતા હતા અને ત્યાં આગળ પહોંચ્યા બાદ કોલેજ બદલી નાખે અથવા યુનિવર્સિટી બદલે અથવા કોર્સ બદલી નાખે. આ વસ્તુ કરશો હવે તો હવે તમારે પહેલાં પહેલી વસ્તુ તો એક સ્ટ્રીક એ થઈ જશે કે તમારો જેવો કોર્સ બદલશો અથવા કોલેજ બદલશો યા તો યુનિવર્સિટી બદલી તો તમારે ન્યૂ વિઝા એપ્લિકેશન ફાઇલ લગાવવી પડશે. પહેલી વસ્તુ તો, જેનો એક વિડીયો ઓલરેડી મેં ચેનલ પર મૂક્યો હતો એ વખતે બી, કે એ વસ્તુ એટલી જટિલ થઈ જશે કે લગભગ તમારા માટે નહીંવત જેવી વાત થઈ જશે. હવે જો કે એની જ અંદર જો તમે આ ભૂલ બી કરી કે કોર્સ અથવા કોલેજ બદલી, પરંતુ તમે જો પહેલો કોર્સ લીધો તો જે કોર્સ પર તમે ગયા છો અથવા કદાચ તમે જે કોર્સ બદલો છો એ કોલેજ અથવા યુનિવર્સિટીના જે કોર્સિસ છે એ કોર્સિસ જો નવસો છાસઠ જે એની ડિમાન્ડ લિસ્ટવાળો કોર્સ બહાર પાડવામાં આવ્યો છે એમાં નહીં હોય જાન્યુઆરી બે હજાર પચીસથી, આ ઇન્ટેક છે જાન્યુઆરી બે હજાર પચીસ ત્યારથી, તો તમારા લોકો માટે બી પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ લેવી એ લગભગ બહુ જ અઘરી થઈ જશે. અથવા એવું બી થઈ શકે કે તમારું સ્ટડી પૂરું થાય એટલે તમારે હોમ કન્ટ્રી વાપસ જવાનો વારો આવી શકે.
આ એક છે. બીજી અપડેટ પર જઈએ તો એક એવી ભૂલ કેનેડામાં કે જે સ્ટુડન્ટો લગભગ ઘણા ટાઈમથી કરતા આવ્યા છે, કોઈ બી રસ્તો ના વધે એટલા માટે અસાઇલમ ક્લેમ કરી દેતા હતા. હવે અસાઇલમ જો તમે ક્લેમ કરશો તો આઈઆરસીસી સ્ટ્રિક્ટ થયું છે, because અસાઇલમના શોકિંગ આંકડાઓ સામે આવી રહ્યા છે જે આઈઆરસીસીના નવા રિપોર્ટ પ્રમાણે. જો કદાચ જોવા જઈએ તો જે અસાઇલમ ક્લેમ કરવાના આંકડાઓ છે બે હજાર ચોવીસની અંદર, એની અંદર ચૌદ હજાર સ્ટુડન્ટો છે કે જે લોકોએ પોતાનું અસાઇલમ ક્લેમ કર્યું છે. એનો મતલબ શું થયો? ગયા હતા ભણવા માટે, પોસ્ટ સ્ટડી વર્ક પરમિટનું રિસ્ક દેખાણું એટલા માટે એમણે અસાઇલમ એપ્લાય કર્યું છે. જ્યાં આગળ તમે જો કદાચ જોવો તો ઇન્ડિયનની વાત કરીએ બાવીસો નેવું ક્લેમ કરવામાં આવ્યા છે, નાઇજીરિયાના સ્ટુડન્ટો જોઈએ તો ઓગણીસો નેવું છે અને ઘાનાના સ્ટુડન્ટ જોઈએ તો તેરસો ને પંચ્યાસી સ્ટુડન્ટના આંકડાઓ છે. જો આઈઆરસીસીના આંકડાઓ પ્રમાણે જોઈએ તો જાન્યુઆરીથી લઈને ખાલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના તે રેફ્યુજી ક્લેમના જો આંકડાઓ જોવામાં આવે તો એક લાખ બત્રીસ હજાર પાંચસો ને પચીસ એપ્લિકેશન રેફ્યુજી માટે મળી છે કેનેડા ઇમિગ્રેશનને. એની અંદરથી તેર હજાર છસો ને સાઠ એટલે કે એપ્રોક્સિમેટલી ચૌદ હજાર વિદ્યાર્થીઓ હતા અને બે હજાર ત્રેવીસ આખા વર્ષમાં જેટલી એપ્લિકેશન નથી થઈ એના કરતાં અઢારસો ને દસ ક્લેમ વધારે હતા, જે આ નવ જ મહિનાની અંદર હતું. અને આ બહુ જ એક શોકિંગ આંકડો આઈઆરસીસીના ધ્યાનમાં આવ્યો છે. હજી થોડા સમય પહેલાં જ તે માર્ક મિલરે બી એક ઇન્ટરવ્યૂની અંદર ખાસ કહ્યું હતું, જ્યારે એમણે કમિટી સામે એમનું જવાબ આપવાના હતા ત્યારે, કે જે લોકો બી અસાઇલમ ક્લેમ કરે છે બને એટલી જલ્દી એમની ફાઇલ રિજેક્ટ કરી અને એમણે ડિપોર્ટ કરવાની કોશિશ કરશું. સીબીએસએ જે કેનેડા બોર્ડર સિક્યુરિટી એજન્સી જે કહેવાય છે, કેનેડા બોર્ડર સિક્યુરિટી એજન્સી, એ ઓલરેડી સ્ટ્રિક્ટ કરી દેવામાં આવ્યું છે. એટલે જો હવે તમે બી આ ભૂલ કરી તો બની શકે કે રેફ્યુજી જેવું તમે ફાઇલ કરશો તમારી ફાઇલ રિજેક્ટ કરી અને કેનેડા તમને ડિપોર્ટ કરી શકે છે. અને જો એક વખત ડિપોર્ટેશનનો સ્ટેમ્પ લાગ્યો તો ભવિષ્યમાં તમે ક્યારે બી કેનેડા એપ્લિકેશન્સ નહીં કરી શકો, અથવા તો બેન્ડ લગાવી દીધો તો કેનેડાનો બેન્ડ જો તમારા પાસપોર્ટ પર હશે તો લગભગ સારી સારી કન્ટ્રીઓ તમારા માટે ભવિષ્યમાં ખતરો ઊભો થઈ જાય કે તમે કદાચ ટ્રાવેલ ના કરી શકો. એટલે ભૂલથી બી જો હવે તમે આ ભૂલ ના કરતા, બને એટલી સારી અને સરળ રીતે તમને આ બંને અપડેટ આપવાની કોશિશ કરી છે. અપડેટ એટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આજે મેં તમારી સાથે ટ્રાય કરી છે કે તમારી સાથે શેર કરું. થોડો વોઇસનો પ્રોબ્લેમ આવશે because હું તમને પ્રીવિયસ વિડીયોમાં બી વાત કરી હતી કે મારી તબિયત થોડા દિવસથી સારી નથી, તો એને કારણે, બટ હા ટ્રાય કરીએ છીએ કે વિદ્યાર્થીઓ સુધી માહિતી જલ્દીથી જલ્દી પહોંચાડીએ. અને જો તમારો કોઈ ઓપિનિયન યા કોમેન્ટ હોય તો ખાસ કોમેન્ટ કરજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેજો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.